નમસ્કાર, હું છું આશીષ દરજી. તમે જોઈ રહ્યા છો SMA News. જોઈએ આજના સમાચાર.
ખેરાલુના મૈકુપુરા પાટિયા નજીક છોટા હાથીને ટક્કર મારી ગાડી ચાલક ફરાર, ડ્રાઈવરને ગંભીર ઈજાઓ પહોંચી. ખેરાલુ તાલુકામાં આવેલ મૈકુપુરા પાટિયા પાસે રોડની બાજુમાં છોટા હાથી ઊભું હતું. એ દરમિયાન સામેની બાજુથી એક અર્ટિગા ગાડી આવીને છોટા હાથીને ટક્કર મારી હતી. અકસ્માતમાં છોટા હાથીમાં સવાર ડ્રાઈવરને ગંભીર ઈજાઓ થતાં તેને સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. તેમજ ટક્કર મારનાર ગાડી ચાલક અકસ્માત સર્જી ફરાર થઈ ગયો હતો. રાજકોટમાં વરના કાર કાળ બની ત્રાટકી. બે બાળક સાથે પગપાળા જઈ રહેલી મહિલાને ચાલકે અડફેટે લીધી. બે વર્ષના પુત્ર અને માતાનું મોત તેમજ અન્ય એકની હાલત ગંભીર. રાજકોટ કાલાવડ હાઈવે પર આવેલી મેટોડા ઔદ્યોગિક વસાહત પાસે હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. બે બાળક સાથે પગપાળા જઈ રહેલી મહિલાને બેફામ સ્પીડે આવી રહેલા હુન્ડાઈની વરના કાર ચાલકે અડફેટે લેતા ત્રણેયને ગંભીર હાલતમાં સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન બે વર્ષના પુત્ર અને માતાનું મોત નીપજ્યું હતું. વડોદરા પાસે ટેન્કર અને અજાણ્યા વાહન વચ્ચે અકસ્માત. ફાયરની ટીમે કટરથી કેબિનના પતરા કાપી ડ્રાઈવરના મૃતદેહને બહાર કાઢ્યો. અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ વે પર વડોદરા પાસે ટેન્કર અને અન્ય અજાણ્યા વાહન વચ્ચે ગમખ્વાર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં ટેન્કરનો ચાલક કેબિનમાં જ ફસાયો હોવાનો call Vadodara fire and emergency સેવાને મળતા તાત્કાલિક તેર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ હાથ ધર્યું હતું. ફાયરની ટીમે કટર વડે કેબિનના પતરા કાપી ટેન્કર ચાલકને બહાર કાઢ્યો હતો. જો કે તેનું મોત થયું હોવાનું ફાયર વિભાગે જણાવ્યું હતું. સ્માર્ટ મીટરનો વિરોધ વાવાઝોડાની જેમ વધ્યો. સમા અલકાપુરી વીજ કચેરી બહાર ગ્રાહકોનો હલ્લાબોલ, ધમધોકતા તાપમાં નીચે બેસીને રામધૂન બોલાવી. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં શરૂ થયેલો સ્માર્ટ મીટરનો વિરોધ હવે ધીમે ધીમે સમગ્ર શહેરમાં થઈ રહ્યો છે. આજે શહેરના સમા વિસ્તાર વોર્ડ નંબર બેમાં સમાવી સોસાયટીના રહીશો અને અલકાપુરી વિસ્તારના વીજ ગ્રાહકોએ મધ્ય ગુજરાત વીજ કંપનીની સમા પેટા વિભાગીય કચેરીઓ ખાતે મોરચો માંડી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. નવા સ્માર્ટ મીટર કાઢી જૂના મીટર લગાવી આપવા માંગ કરી હતી. સમા કચેરી બહાર રામધૂન કરી હતી અને અલકાપુરીમાં ગ્રાહકોએ સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો.
વધુ સમાચાર માટે જોતા રહો SMA News.